locha puri આપણા બધાના ઘરે અવારનવાર અથવા તો પ્રસંગોપાત બનતી જ હોય છે, પણ શું દર વખતે તમે એની એ જ લોચા પૂરી બનાવો છો? તો ચાલો આજે એ થોડી નવી રીતથી લોચા પૂરી બનાવીએ, જે બિલકુલ પણ ઓઇલી નહીં બને અને લાંબો સમય સુધી ફૂલેલી દડા જેવી રહેશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે સૌથી પહેલાં તો આપણે એક પેનમાં 1 કપ જેટલું પાણી લઈ લઈશું. પાણી ગરમ થાય ને એટલે એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. 1 ચમચી જેટલું અથવા તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. થોડી અમથી ફક્ત આપણે હળદર ઉમેરવાની છે. એમાં 1 ચમચી જેટલી અહીંયા મેં કસૂરી મેથી લીધી છે, આ રીતે હાથથી મસળીને ઉમેરીશું અને અડધી ચમચી જેટલો આપણે અજમો પણ હાથથી મસળીને જ ઉમેરવાનો છે. અહીંયા આપણે જે અજમો અને કસૂરી મેથી લીધી ને એની ફ્લેવર આ લોચાપુરીમાં ખૂબ જ સરસ આવતી હોય છે, એના લીધે બહુ જ ટેસ્ટી લાગે છે. અને સાથે આપણે એમાં અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગનું પ્રમાણ આપણે આ પૂરીમાં થોડું આગળ પડતું રાખવાનું છે. હવે અહીંયા હું આ પૂરીને છે ને મોડી જ બનાવી રહી છું, જેવી આપણી લોચા પૂરી હોય છે એ રીતની મોડી જ. પણ જો તમારે આને તીખી કરવી હોય ને તો આ સ્ટેજ ઉપર આમાં તમે અડધીથી 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દેશો ને તો પણ એ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અને હવે આપણે આ પાણીને છે ને ઉકાળવાનું નથી, ફક્ત પાણી ગરમ થાય ને એટલું જ એને થવા દેવાનું છે. પાણી પ્રોપર ગરમ થઈ જાય એટલે એમાં 2 ચમચી જેટલા આપણે ધાણા ઉમેરી દઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને ગેસની ફ્લેમ બંધ કરી એમાં આપણે અડધા કપ જેટલા સોજી ઉમેરી દઈશું. જેટલો સોજી હોય ને એના કરતાં ડબલ આપણે પાણી લેવાનું હોય છે. સોજી બે પ્રકારના હોય છે, ઝીણી અને મોટી. અત્યારે આપણે જે મોટી સોજી જે આપણે શીરો બનાવવા માટે યુઝ કરતા હોય ને એ જ અત્યારે મેં લીધી છે. અને અત્યારે મેં ગેસ ચાલુ નથી કરેલો, પાણી ગરમ થાય ને એટલે ગેસ બંધ કરી દેવાનો અને બંધ ગેસે જ આ બધું આપણે કરવાનું છે. અને એમાં અહીંયા મેં 1 નંગ જેટલું બટેકું બાફી લીધું હતું અને બાફીને એને છીણી લીધું છે, એ ઉમેરી દઈશું. બટેકું પ્રોપર છીણી લેવાનું, જેથી થોડા ઘણા પણ નાના મોટા બટેકાના ટુકડા ના આવે, નહીં તો જો ટુકડા રહી જશે ને તો આપણે જ્યારે પૂરી વણશું ને ત્યારે એ ફાટી જશે. અને બધું જ આપણે એકવાર સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આને છે ને ઢાંકીને 5 મિનિટ જેટલો રેસ્ટ આપીશું, જેથી સોજી બધું જ પાણી એબ્ઝોર્વ કરી લે. તો અહીંયા 5 મિનિટ જેવું થયું છે અને જો આપણો સોજી સરસ પાણી પીને ચડી ગયો છે. હવે આપણે છે ને આ મિશ્રણને એક કથરોટમાં નીકાળી લઈશું. અને હવે તરત આપણે આગળની પ્રોસેસ નથી કરવાની, આપણે આ મિશ્રણને પ્રોપર ઠંડુ થવા દેવાનું છે. જો ગરમ ગરમમાં જ તમે લોટ બાંધશો ને તો વધારે લોટની જરૂર પડશે, એટલે આપણે આને નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આવે ને એટલું ઠંડુ થવા દઈશું, પછી આગળની પ્રોસેસ કરીશું. એના માટે જો હું આ રીતે આને થોડું ફેલાવી દઈશ, જેથી ફટાફટથી એ ઠંડુ થઈ જાય.
તો થોડી વાર પછી અહીંયા આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે અહીંયા મેં અડધા કપ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ આવે ને આપણો એ લીધો છે. એ લોટ આપણે આ રીતે થોડો થોડો ઉમેરતો જવાનો છે અને લોટ બાંધતું જવાનું છે. હવે અહીંયા એ સવાલ રહેશે કે લોટ આમાં જશે કેટલો, તો એનું કોઈ એક પ્રોપર માપ નથી હોતું. જેટલો સમાય ને એટલો આપણે લોટ ઉમેરવાનો છે અને આ રીતે થોડો થોડો લોટ ઉમેરતું જવાનું, લોટ બાંધતું જવાનું. અને એ આ રીતે આપણે છે ને ના વધારે કઠણ કે ના વધારે ઢીલો, મીડિયમ કઠણ કેવો આપણે લોચાપુરીનો લોટ કેવો બાંધતા હોઈએ છીએ એ રીતની સોફ્ટનેસનો લોટ આપણે આમાંથી બાંધવાનો છે. તો હું થોડો થોડો લોટ ઉમેરતી રહું છું અને લોટ હું બાંધતી રહીશ. પછી છેલ્લે હું તમને જણાવું કે ટોટલ આપણે અત્યારે લોટ કેટલો લીધો છે. મારે જેટલો લોટ જાય ને એનાથી થોડો ઘણો તમારે વધારે કે ઓછો લોટ અહીંયા જઈ શકે છે. તો અહીંયા જો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ અત્યારે આ બાંધવા માટે લીધો છે અને લોટ બંધાઈ જાય એટલે ઉપરથી થોડું અમથું તેલ ઉમેરી લોટને સરસ કેળવી લેવાનો છે. આમાં સોજી છે એટલે હજુ લોટ પડ્યો રહેશે ને એટલે હજુ થોડો એ કઠણ થતો હોય છે. તો આપણે હજુ આને 5-1 મિનિટ જેટલું ઢાંકીને રહેવા દઈશું. તો અહીંયા 5 મિનિટ પછી આપણો લોટ સરસ બંધાઈને રેડી થઈ ગયો છે. આપણે એમાંથી મીડિયમ સાઇઝનો લુઓ કરી લેવાનો છે અને આપણે મીડિયમ મીડિયમ પૂરીઓ વણી લઈશું. અને આ વખતે અત્યારે છે ને મેં પાટલી ઉપર અને વેલણ ઉપર બંને જગ્યાએ તેલ લગાવેલું છે, જેથી આપણો જે લુઓ હોય એ પાટલી ઉપર ચોંટી ના જાય. અહીંયા અટામણનો ઉપયોગ તમારે નથી કરવાનો. તો પૂરીઓ અહીંયા આપણી વણાઈ ગઈ છે અને તેલ ગરમ થઈ ગયું હતું તો આપણે એને તળી લઈએ. તેલ પ્રોપર ગરમ થાય ને પછી જ પૂરી ઉમેરવાની અને એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળવાની છે. સ્લો ગેસ ઉપર નહીં તળવાની, નહીં તો એમાં તેલ ભરાઈ જશે. અને આ રીતે ઝારાથી થોડું થોડું ઉપર અડાડશો ને એટલે આપણી પૂરી એકદમ સરસ દડાની જેમ ફૂલી જશે. અને હું બંને તરફથી થોડી ક્રિસ્પી થાય ને એવી એને થવા દઈશ. આપણે નોર્મલ જે લોચા પૂરી બનાવે ને એના કરતાં આ પૂરી ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે ને કે તમે વારંવાર આને બનાવવાના છો. અને બટેકાના શાક સાથે એકદમ સરસ જાય છે. કોઈક મહેમાન આવ્યા હશે અને બનાવશો ને તો બધાને ખૂબ જ આ પસંદ પડવાની છે. અત્યારે તો હું સવારમાં નાસ્તા માટે આને બનાવી રહી છું, તો અત્યારે મેં શાક નથી બનાવ્યું. તો જો અહીંયા આપણી બધી જ પૂરીઓ સરસ તળાઈને રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બધી જ સરસ ફૂલીને દડા જેવી થઈ છે. તો અત્યારે હું એને નાસ્તામાં સર્વ કરી રહી છું ને તો અત્યારે હું એને ચા અને અથાણા સાથે સર્વ કરી રહી છું. તો મેં આને જે શાક સાથે પૂરી જતી હોય ને એ કોઈપણ શાક સાથે સર્વ કરશો ને તો શાકનો સ્વાદ આ ઓર વધારી દેવાના છે. તો અત્યારે મેં આની સાથે ખાટું અને તીખું લીંબુનું અથાણું સર્વ કરેલ છે. તો કેવી લાગી આજની આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.